બનાસકાંઠાની બનાસ ડેરી ખાતે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા હતા. Banas Bovine and Breed Research Centre અને બનાસ બેંક નવીન ઓડિટોરિયમ હોલ અને ખેડૂત ટ્રેનિંગ સેન્ટરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. સીએમએ બનાસ ડેરીના અલ્ટ્રા મોડર્ન આટા પ્લાન્ટ અને બનાસ વેર પ્રોટીન અલ્ટ્રા ફિલ્ટ્રેશન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. The Gujarat State Cooperative Bank લિમિટેડના બનાસકાંઠા અને પંચમહાલ જિલ્લાના પાયલોટ પ્રોજેક્ટનો શુભારંભ તેમણે કરાવ્યો હતો. આ ઉપરાંત સીએમએ માઇક એટીએમ અને કિસાન ક્રેડિટ કાર્ડનો પણ શુભારંભ કરાવ્યો હતો. બનાસ ઓર્ગેનિક ખાતર અને અમૂલ ઓર્ગેનિક પ્રોડક્ટનો પણ સીએમ દ્વારા શુભારંભ કરવામાં આવ્યો હતો.
બનાસકાંઠો હરિયાળો બની રહ્યો છે. દૂધની આવક, દૂધની નદીઓ ચાલી રહી છે અને સણાદરની અંદર જે પ્રોજેક્ટો કર્યા છે એથી બનાસકાંઠાને નવું જીવન મળશે અને ઉત્તરોત્તર બનાસકાંઠાની પ્રગતિ મળશે.
જે અમારા અધ્યક્ષ સાહેબ શ્રી શંકરભાઈ સાહેબે આ જે ડેરીનું જ્યાંથી સુકન સંભાળ્યું ત્યાંથી ખેડૂતોને અને માલધારીઓને મોટો ફાયદો કર્યો છે. અમિત શાહ સાહેબે અને જે આપણા મુખ્યમંત્રી સાહેબે બહુ મદદ કરી.
શું મુખ્યમંત્રીએ શું વાત કરી છે અને તમને કેવું લાગ્યું? પશુપાલકો માટે શું ફાયદારૂપ થશે?
પશુપાલક માટે ફાયદારૂપ થાય, સારું બધું રીતે સારવાર કરીએ.
50,000 આલે છે ને આપણને વગર વ્યાજવાઈ સારો ફાયદો થાય એમ કે.
50,000 આલે એટલે એનામાં સારું રહે બેને માટે.
મને સારું ગમ્યું. મને સારામાં સારું આગળ જવા વધે એમ કે 50,000 વગર વ્યાજવા આલે તો એનાથી ફાયદો ખૂબ થાય અને આગળ વધી શકે, આગળ પશુપાલક આગળ વધારી શકે અને અમે સારી રીતે મારો ધંધો ચાલી શકે. છોકરો તો ભણાઈને આગળ કરી શકે અને આમ અમારો વહીવટ સારો હેડે એમ.
એ અમને ખૂબ સારો ગમ્યો છે. અમારી એમાં ખૂબ જ ફાયદો થશે. અમે 50,000નું ઉપાડશે, વરે પાછા ભરશે, વરે અમને મળશે. એમાં અમે ખૂબ પશુઓને અને બધામાં સહાય કરશે. અમારા બાળકે ભણશે.
ખૂબ ફાયદો છે ને, એમ કે બાળક ભણાવશે, આમાંથી આપણે બિયારણ લાવશે, ડીઝલ લાવશે, પશુપાલનને ખોણ લાવશે, ખેતી કરશે, બિલ ભરાશે. આ તો કેટલી રાહત છે.
સહકારથી સમૃદ્ધિના જે દ્વાર ખોલી રહી છે સરકાર, તેનાથી ખૂબ પશુપાલક મહિલાઓ પણ આનંદિત થઈ રહી છે અને તે આપણને દેખાઈ રહ્યું છે કે બનાસની ધરતી આજે સરકારના નિર્ણયથી ખૂબ ખુશ છે. ભરત ચૌધરી, દૂરદર્શન સમાચાર, દિયોદર.